હલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરસાણવાળાની દુકાને મળે તેવા આપણે માખણિયા ગાંઠિયા બનાવીશું. તો અહીંયા માખણિયા ગાંઠિયા બનાવવા માટે આપણે અહીંયા પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ગાંઠિયા બાંધવાનો લોટ આપણે છે તે તૈયાર કરવાનો છે. તો તે અહીંયા એક વાટકી મેં તેલ લીધું છે, સિંગ તેલ, અને એની સામે તમે એક વાટકી પાણી લઈ અને આ એક ઘોલ બનાવી લેવાનું છે. તો અહીંયા તમારી પાસે મિક્સર જાર ન હોય તો તમે વાટકામાં પણ બનાવી બાઉલમાં એડ કરી અને બંને મિશ્રણને મિક્સ કરી અને બનાવી શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અહીંયા એક પાપડખાર છે તે અડધી ચમચી જેટલો પાપડખારો છે તે મેં એડ કર્યો છે. તેનાથી ગાંઠિયા ખૂબ સરસ એવા બને છે. જો તમારી પાસે એ ના હોય તો તમે પાપડનો ગાંઠિયાનો ખારો આવે છે તે પણ લઈ શકો છો. તો મારી પાસે આ હતો એટલે એ એડ કર્યો છે. તો હવે આ મિક્સરમાં આ રીતે ઘોલ બનાવી લીધું છે. તો હવે આપણે ચમચીની મદદથી હલાવી લેશું. જો તમારી પાસે મિક્સર જાર ન હોય તો આ રીતે તમે બાઉલમાં એડ કરી અને ચમચીની મદદથી એક જ દિશામાં ફેટવાથી આવું ઘોલ બની અને તૈયાર થઈ જાય છે. તો અહીંયા બીજી ટ્રીક છે. તો આપણું આ લોટ બાંધવાનું પાણી છે ઘોલ તે તૈયાર થઈ ગયું છે, તો એને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા મેં એક વાસણ લીધું છે લોટ બાંધવા માટે. તો હવે આપણે એમાં જે સારણાની મદદથી આપણે ચણાનો લોટ છે તે આપણે સાળી લેશું. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે.
દબાઈ તો બોટલો.
તો તેને આપણે સાળીને હંમેશા લોટ લેવાનો છે, એટલે ગાંઠિયામાં જે ફ્લફિંગ થાય છે લોટમાં અને હવા ભરાશે એનાથી ગાંઠિયા આપણા ખૂબ સરસ એવા બનશે. તો અહીંયા આપણે અઢી કપ જેવો એટલે કે અઢીસો ગ્રામ જેવો ચણાના લોટમાંથી એક ડબ્બો ભરી અને તમે ગાંઠિયા બનાવી શકો એટલા બનશે આપણા ગાંઠિયા. ઘરે ગાંઠિયા એકદમ સહેલા અને શુદ્ધ તેલમાં બને છે. બહાર આપણે વારંવાર એકના એક તેલમાં બનતા હોય છે. તો હવે અહીંયા એક ચમચી છે તે અજમા એડ કર્યા છે અને અડધી ચમચી જેટલા મરીનો અધકચરો પાવડર આપણે કરી અને એડ કરી દીધો છે.
ગયું.
અને હવે જે મિશ્રણ છે તેને આપણે એડ કરતા જઈશું.
આ તો
તો અહીંયા મસાલા થોડાક આપણે મિક્સ કરી લેશું અને અહીંયા આપણે થોડું થોડું ઘોલ છે તેને એડ કરી અને લોટ બાંધવાનો છે. એકી સાથે આપણે પાણી એડ કરીશું નહીં.
બસ તું આમ રની એટલે આ પડશે ન પડે બસ.
અહીંયા લોટ બાંધતી વખતે હંમેશા લોટ બહુ કડક નથી રાખવાનો અને ઢીલોય નથી રાખવાનો, એવો મીડિયમ આપણે રાખીશું. તો તમે જોઈ શકો છો આપણું પરફેક્ટ માપ સાથે અહીંયા બનાવેલું છે. તો હવે આપણે લોટ છે તેને ભેગો કરી લેશું અને આ રીતે
હવે તો જોઈન્ટ કરતા હોય આ તો જરીક લોટ થયો.
કેટલાય ગાંઠિયા બની જાય જરીકમાં.
લોટ ફેરવી દેવાય ને તો પછી.
બસ લ્યો, હવે તો બંધ કરો.
હવે તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે, પણ હજી લોટ આપણે બાંધવાનો છે.
બે લોટ કરીશું.
તો હવે આ બે લુવા આપણે કરીશું. તમને હું બતાવીશ કે આ લોટ છે ગાંઠિયાનો, માખણિયા ગાંઠિયાનો કઈ રીતે બાંધવો. તો અહીંયા બે ત્રણ ટીપા આપણે પાણી એડ કરી અને હાથની હથેળીથી આ રીતે આપણે લોટ બાંધીશું, એટલે લોટમાં જે બેન્ડિંગ આવી જશે અને કલર પણ ચેન્જ થઈ જશે.
છે એકદમ ઢીલો કરવાનો છે.
તો લોટ છે તેને ઢીલો કરવાનો છે, થોડોક લોટ કડક છે આપણો, તો તેનાથી ગાંઠિયા બનશે સરસ. આ ગાંઠિયાનો લોટ તૈયાર નથી, તો આપણે ગાંઠિયાનો લોટ કઈ રીતે તૈયાર કરવો તે આ રીતે તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો, આપણો
આ રીતનો આપણો ગાંઠિયાનો લોટ હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો કલર કેટલો ડિફરન્સ ડિફરન્સ થઈ ગયો છે.
એકદમ સરસ આવી રીતે મસળી લેવાનું છે. તો આ રીતે આપણે બધું છે તેને મસળી લેશું.
તો આ રીતે આપણો લોટ છે તે ચીપકાઈ ગયો છે. તો કોઈ હવે ચમચી કે ચમચાની મદદથી આપણે ખેંચી લઈશું અને આ રીતે આપણે લોટ બીજો છે તેને પણ આપણે મિક્સ કરી અને લોટ તમે જોઈ શકો છો સરસ એવો તૈયાર થઈ ગયો છે.
બંધ કરી
તેની ઉપર આપણે બે ત્રણ ટીપા પાણીના એડ કરીશું. જો તમારી પાસે આવી સ્ટારવાળી ચકરી હોય તો તમે એમાં પણ માખણિયા ગાંઠિયા બનાવી શકો છો.
જારો છે તો આપણે જારામાં
તો મારી પાસે અહીંયા માખણિયા ગાંઠિયા બનાવવાનો એક જારો છે, તો આપણે એમાં બનાવીશું.
અને આ સાઈડે
ઉપર છે તેને તેલ લગાડી લેશું.
બસ હવે રાખો.
હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે માખણિયા ગાંઠિયા બનાવવા માટે આપણો લોટ છે તે પણ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, હાથની પાછળના ભાગથી જ આપણે લોટ છે તેને આ રીતે આપણે ગાંઠિયા પાડવાના છે.
ગળીએ આમ
અને તેલ ગરમ થઈ ગયું છે, બહુ મીડિયમ જ તેલ ગરમ રાખવાનું છે, હાઈ આપણે રાખવાનું નથી.
છે માસ્ટર થઈ ગયો ગાંઠિયામાં હવે.
ગમે બાજુ ખેંચો પણ
તો તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા સરસ એવા આ રીતે એડ થઈ ગયા છે અને આપણે સાઈઝ છે તેને ચેન્જ કરીશું. તેલ અહીંયા આપણે હલકું ગરમ કરવાનું છે. ત્રણથી ચાર મિનિટ જ આપણે કૂક થવા દેવાના છે. તેમાં બબલ્સ આવતા બંધ થઈ જાય એટલે આપણે ગાંઠિયા છે તેને કાઢી લેવાના છે. કેમ કે ગાંઠિયા છે તે આપણે ફરસાણવાળાની દુકાને હંમેશા ગાંઠિયા હોય છે તે ગરમ હોય ત્યારે થોડાક સોફ્ટ હોય છે અને પછી ઠંડા થાય એટલે થોડાક અંદરથી ક્રિસ્પી અને બહારથી સોફ્ટ હોય છે.
આવતા બંધ થઈ ગયા છે, તો હવે આપણે ગાંઠિયા
તો હવે આપણા ગાંઠિયા છે તે એકદમ સરસ એવા થઈ ગયા છે રેડી. તો એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા ચાર મિનિટ જેવા આપણે કૂક થવા દીધા છે.
એટલી વાર.
પછી હવે ઉતારવાનું જ નહીં કાઢતા હોય.
તો આ રીતે તમે લોટ બાંધશો એટલે એકદમ સરસ વ્હાઈટ અને એકદમ સરસ તમારા ગાંઠિયા બનશે. ફરસાણવાળાની દુકાને જેવા જ તમારા ગાંઠિયા બની અને રેડી થઈ જશે.
બીજું ઉતારો બીજામાં.
તો અહીંયા અઢીસો ગ્રામ લોટમાં તમે એક ડબ્બો ભરાય તેટલા આપણા ગાંઠિયા બની અને રેડી થઈ ગયા. તો હવે અહીંયા આપણે સર્વ કરવા માટે આપણે મરચાં થોડાક એડ કરીશું અને થોડોક ગાજરનો આપણે સલાડ કરીશું. તો બહાર આપણે ગાંઠિયા ખાતા હોય એવો જ આપણે ટેસ્ટ આવશે. તો અહીંયા આપણા લીંબુ, મીઠું અને અહીંયા આપણે સંચળ પાવડર થોડોક એડ કર્યો છે મેં, અને બે ત્રણ ટીપા લીંબુના એડ કરીશું એટલે ખૂબ સરસ ખાવાની મજા આવે તેવો આપણો સંભાર બની ગયો છે.
બસ હવે, એટલે હાલ હાલ.
જે ફરસાણવાળાની દુકાને મળે તેવો આપણો ફરસાણ બની અને રેડી થઈ ગયો છે.
તારા તપેલો અહીંયા હાયરો છે ને સોલો.
બંધ કરો.
તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા પણ એટલા સરસ બની અને રેડી થઈ ગયા છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે.
અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો,
Thanks for watching.
પગ આમ રે.
શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં પેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા મળશે. Thank you. હવે બસ, હવે તમે બસ બંધ કરો.